Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. હા, જીવતા ઈશ્વર અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. સુંદર વચન આપણી પાસે છે આ માસમાં. આ માસ વિશ્વાસનો માસ છે, નહીં? તારા વિશ્વાસે, just due to your faith. Hallelujah. ઘણી બધી વખત, વાલા મિત્રો, આપણી પરિસ્થિતિઓ બદલાતી નથી આપણી સમજ પ્રમાણે, આપણી ઈચ્છા પ્રમાણે અને આપણી પ્રાર્થના વિનંતીઓ પ્રમાણે. પણ વાલા મિત્રો, બાઇબલ કહે છે, દાનિયેલ કે જેઓને ગુલામીમાં લાવવામાં આવ્યા હતા, તેમની સાથે તેમના મિત્રોને, અને તેઓ પોતાના જીવન દ્વારા, પ્રાર્થનાવાદી જીવન દ્વારા ઈશ્વરના અતિ પ્રિય માણસ કહેવડાવવામાં આવ્યા. દૂત તેમને સંબોધે છે, હે અતિ પ્રિય દાનિયેલ. અતિ પ્રિય, અતિ પ્રિય દાનિયેલ નહીં, માણસ, અતિ પ્રિય માણસ દાનિયેલ, જેને કહેવામાં આવે છે કે તારી પ્રાર્થના પહેલા દિવસથી સાંભળી લેવામાં આવી છે. સમટાઈમ્સ તમારે રાહ જોવી પડે છે. અરે વાલા મિત્રો, હું ઘણી વાર કહું છું કે જે ઈશ્વરનું આપણે ભજન કરીએ છીએ, જે પ્રભુની આપણે ઉપાસના કરીએ છીએ, તેઓ ખરા ઈશ્વર છે, પ્રભુ છે અને તે આપણા માટે બધું જ આપે છે. તે આપણા માટે સઘળું કરે છે.
એટલા માટે તેઓ આપણા ઈશ્વર નથી અને તેઓ ઈશ્વર છે. તેમણે આપણને બનાવ્યા છે, તેમણે આપણને જીવન આપ્યું છે, જેના લીધે તમે અને હું આપણા ઈશ્વર પાસેથી આપણી માંગણીઓ પ્રમાણે, ફળ સ્વરૂપે, કૃપા પ્રમાણે, તેમની દયા પ્રમાણે, તેમના દૈવિત્વ પ્રમાણે, ઈશ્વરત્વ પ્રમાણે, કે જે એક ખરા ઈશ્વર, જે ખરા ઈશ્વર ને જે ખરા ઈશ્વર અને જે ખરેખર ઈશ્વર છે તેના લીધે તેમના તરફથી આપણને ઉત્તર મળે છે. પણ મુખ્ય બાબત એ છે કે તમારો વિશ્વાસ હોવો જોઈએ. એ હોડીની સફરમાં પ્રભુ શિષ્યને બોલે છે, ઓ અલ્પ વિશ્વાસીઓ, તમારો વિશ્વાસ ક્યાં છે? અને આજે પણ આપણા જીવનના તોફાનોમાં પ્રાર્થના નથી સંભળાયું, પ્રાર્થના નથી સંભળાઈ, જરૂરિયાત પૂરી નથી થઈ, જાણે એ બધી બાબતો વાવાઝોડાની જેમ આપણા ઘર પર છે, જાણે આપણે નિરાશ થઈ રહ્યા છે. પણ આવા સમયો દરમિયાન આપણું મગજ, આપણું દિમાગ એક જ તરફ જાય છે કે જે નથી મળ્યું, જે મુશ્કેલી છે, જે દુઃખ છે, જે તકલીફ છે, બીમારી છે, આર્થિક પ્રશ્નો છે, અડચણો છે. પણ આપણે બીજી તરફ જોવાને માટે ભૂલી જઈએ છીએ. આપણે એ ભૂલી જઈએ છીએ કે આ બધામાં, આ બધાની અંદર બહુ સહેલાઈથી, બહુ સહેજ રીતે બચાવી શકે, બહાર કાઢી શકે, બેઠા કરી શકે, સ્થિર કરી શકે, આપણો આનંદ, ઉત્સાહ આપણને પાછો આપી શકે તેવો પ્રભુ આપણી સાથે છે. અને ખરેખર અદ્રશ્ય પ્રભુજી આપણી સાથે છે, એને આપણે વિસરી જઈએ છીએ. આપણે રડવાનું ચાલુ કરીએ છીએ, આપણે કન્ડેમ કરવાનું ચાલુ કરીએ છીએ. પ્રભુને કહીએ છીએ, પ્રભુ, તમે મને ભૂલી ગયા છો, તમે મારી પ્રાર્થના સાંભળતા નથી. ઘણીવાર ઘણા લોકો ગણાવે છે કે પ્રભુ, હું તમારા માટે આ પ્રમાણે કરું છું, પ્રભુ, તમારા માટે આમ કરું છું, તમારા માટે ઉપવાસ કરું છું, તમારા નામે દાન આપું છું, મારા બાળકોને તમારામાં ઉછેરું છું.
શું એ યોગ્ય છે? હું ઘણી વાર કહું છું કે આપણે જે ગણતા હોય એના કરતા હજારો લાખો ગણું વખત પ્રભુએ આપણને આપ્યું છે. આપણે કશું જ નથી આપતા અને આપણે કશું જ નથી કરતા. આપણી ફરજ છે કે તેઓ ઈશ્વર છે, માટે આપણે તેમનું ભજન કરીએ છીએ. આપણે જો તેમના બાળકો છે તો આપણે તેમનું ભજન કરવાનું છે, તેમની સ્તુતિ આરાધના કરવાની છે, તેમના માર્ગમાં ચાલવાનું છે, તેમની આજ્ઞાઓ પાળવાનું છે, તેમની આજ્ઞાઓ પાળવાની છે, પ્રભુ મંદિરમાં જવાનું છે. ખરેખર વાલા મિત્રો, જ્યારે એક એવો સમય આપણા જીવનમાં જેમાંથી આપણે પસાર થઈએ છીએ, બધું નકારાત્મક દેખાય છે, ચારે તરફ જાણે વિશ્વાસ હાલી જતો હોય, ફરીવાર પ્રભુની પાસે નવેસરથી બેસીએ. નવેસરથી આપણે ઈશ્વરનું ભજન કરવાના માટે નવા જોશ બળથી પ્રભુની આગળ નમી જઈએ, કેમ કે એમાંનું કંઈ પણ વ્યર્થ જનાર નથી, કંઈ જ નહીં, નથિંગ. તમારા આંસુઓ પણ અને મારા આંસુઓ પણ તેઓ તેમની કૂપીમાં રાખે છે. Hallelujah, praise the Lord. પ્રભુ મૂકી નહીં દે, હું તમને ખરેખર કહું છું. પ્રભુ છોડી નહીં દે, હું તમને ખરેખર કહું છું. જુઓ, જે ઈશ્વરનું તમે અનુભજન કરીએ છીએ, જે આપણા જન્મ પહેલાંથી આપણા બાપ દાદાઓના પ્રભુ, જેમણે પ્રભુનો સ્વીકાર કર્યો, આપણે પ્રભુમાં આવ્યા, તેઓ આજે અત્યારે હમણાં પણ મારીને તમારી સાથે છે.
શાંત થઈ જઈએ. જ્યારે બધું જ આપણી વિરુદ્ધમાં હોય ત્યારે શાંત રહીએ, કેમ કે ઘણીવાર સારું પણ આપણને ખરાબ જ દેખાય. સારું પણ ખરાબ દેખાય છે ને, કે જેને શું કહે છે, કમળો થાય ને બધું પીળું દેખાય નહીં. એટલે એવા સમયમાં મગજ નહીં ચલાવવાનું, પણ પ્રભુની આગળ નમી જવાનું, શાંત રહેવાનું, પ્રભુને સરેન્ડર થઈ જવાનું અને ધીમે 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 પ્રભુ બધું પાછું સરખું કરી દેશે, એની ખાતરી છે. સમય તમે કે હું ન વિચારીએ, કારણ કે બાઇબલ સ્પષ્ટ કહે છે, તેમનું વિચારવું આપણા જેવું નથી, તે આપણા જેવા મનુષ્ય નથી. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સવારમાં પ્રભુ ઈસુના પવિત્ર નામ સાથે આજના દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, કેમ કે તમે અમારા ઈશ્વર છો, તમે અમારા પ્રભુ છો. અમારા જન્મ અગાઉ પ્રભુ તમે અમારા માટે બધી વ્યવસ્થા કરી. અમારા જન્મ અગાઉ પ્રભુ અમારા માટેની બધી વ્યવસ્થાઓ કરી છે, માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, અમે અનંત જીવનમાં તમારી પાસે આવે, અમારા જીવનો પૂરા કરીને એના માટે પણ તમે અગાઉથી જગા તૈયાર કરવા માટે ગયા છો. અમને લેવાને પણ તમે આવનાર છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, તમારા સર્વ ઉપકારોને માટે, તમારા સર્વ આશીર્વાદોને માટે, તમારી દરેક કૃપાના માટે પ્રભુ અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, હૃદયથી તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારી આરાધના કરીએ છીએ.
આ દિવસ જે તમે અમને આપ્યો છે તમારું પવિત્ર નામ લેવા માટે, તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે, પ્રભુ, અમે એના માટે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, આજના દિવસમાં પ્રભુ, અમારી આરાધના અને પ્રભુ, તમારી પાછળ ચાલવું, તમારું ભજન કરવું, તમારી સ્તુતિ કરવી, બધું જ પ્રભુ, અમારા બધાના માટે વ્યક્તિગત રીતે, કુટુંબ તરીકે અને પ્રભુ, તમારા બાળકો તરીકે અમારા માટે આશીર્વાદનું બધું કારણ બની જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે અમને દોરો, તમે અમને ચલાવો, તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો, સાચા માર્ગમાં તમે અમને દોરી જાઓ, અમને તમે હિંમત આપો, બળ આપો, સામર્થ્ય આપો. પવિત્ર આત્મા દ્વારા પ્રભુ, તમે અમને દોરવણી આપો, અમને નવો ને તાજો સ્પર્શ આપો, નવો અભિષેક આપો. અમારા સર્વ પ્રકારના પાપ ગુનાઓ જે અમે જાણી જોઈને કર્યા છે પ્રભુ, એ પણ અમને માફ કરો. અને પ્રભુ, અમને એવું રૂડું મન આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો કે પ્રભુ, અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ, જીવીએ અને તમારી પાછળ અમારો પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુ ચાલીએ, એવું તમે થવા દેજો. પ્રભુ, જેઓ તમને મળવા માટે આવ્યા છે, બધાને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. અલગ અલગ જગ્યાએથી તેઓ તમારી આગળ નમ્યા છે. દુઃખી હોવા છતાં પણ, નિરાશ હોવા છતાં પણ, આંસુઓ પણ સારી રહ્યા છે, પણ હજી પણ હૃદયના ખૂણાઓમાં, હૃદયની અંદર તમારા પ્રત્યેનો વિશ્વાસ, પ્રેમ ભરેલો છે. અને હજી પણ એ જ આશા છે કે અમારો પ્રભુ છે જે અમને સહાય કરનાર છે, અમને મદદ કરનાર છે. કદાચ માણસો સર્વ સમયે દરેક જગ્યાએ અમને મદદરૂપ થઈ ન પણ શકે, પણ અમારો પ્રભુ સર્વ સમયે અમારા માટે મદદરૂપ થશે. હા, એ જ લોકો જેઓ અમારી સાથે જોડાયેલા છે પ્રભુ, તેમના દ્વારા અમને મદદરૂપ જરૂર થશે પ્રભુ. એવો વિશ્વાસ પ્રભુ તમારા નામમાં રાખ્યો છે પ્રભુ. Thank you, thank you, thank you, thank you, thank you. Thank you Prabhu, thank you પ્રભુ. અમારો વિશ્વાસ જે તમારા પર રાખ્યો છે, આજે સફળ થાવ.
તમારા બાળકો આભાર સ્તુતિના અર્પણો ચડાવી શકે, તમારો મહિમા પ્રગટ કરી શકે, બીજાઓને સાક્ષી આપી શકે, તેના માટે તમે આજે મોટા મોટા કામો તેમના જીવનમાં કરો. સાજાપણું આપો, જોબ આશીર્વાદિત કરો, લડાઈ ઝઘડા દૂર કરો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ. તમામ તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલીજ કરો પ્રભુ પિતા. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો, શીર બનાવો પ્રભુ પિતા. એટલે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. તેના માટે પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. અને પ્રભુ, તમારી ઈચ્છા બહુ જલ્દીથી પૂરી થાવ એવી અમે પ્રાર્થના, જેમાં સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, આગળના સમયમાં અમારી સંભાળ લેજો, કાળજી લેજો, ખોરાક, વસ્ત્ર અને પાણી આપજો, પાપોની માફી આપજો. એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.